અંકલેશ્વરના પાનોલી, સંજાલી સહિત અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પાનોલી જીઆઈડીસીમાં માર્ગો પર પાણી ભરાવો તો સંજાલીના નીચાણવાળા માર્ગ પર ઘૂંટણસમા પાણી ફરી વળ્યા હતા. પીરામણ, કાપોદ્રા, ભડકોદરા, ગડખોલ, બાકરોલ સહિત અનેક ગામોમાં પાણીનો ભરાવો થયો હતો. તો પાનોલીમાંથી પસાર થતી વાનખાડી અને અંકલેશ્વર શહેરને અડીને પસાર થતી આમલા ખાડી છલકાઈ ઉઠી હતી.
અંકલેશ્વરમાં બે દિવસથી પડી રહેલા સાંબેલાધાર વરસાદને લઈ ચારેકોર જળબંબાકાર શહેર અને તાલુકામાં થઈ ગયો છે. આ વચ્ચે અંકલેશ્વરને અડીને આવેલ કાપોદ્રા, ભડકોદરા, ગડખોલ સહિત ગામોમાં વિવિધ સોસાયટી અને નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થતાં અનેક લોકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો પિરામણ ગામમાં પણ નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. વિવિધ માર્ગો પર પાણી વહેતું જોવા મળ્યું હતું. વાનખાડી છલોછલ વહેતી હોવાથી પાણીનો નિકાલ અવરોધાયો હતો, જેને લઈ પાનોલી જીઆઈડીસીમાં સમસ્યા સર્જાઈ હતી. તો સંજાલી ગામ ખાતે પણ સ્થિતિ વિકટ જોવા મળી હતી, જ્યાં ગામના નીચાણવાળા વિસ્તાર તેમજ આજુબાજુની સોસાયટી વિસ્તારમાં પાણીનો નિકાલ અટકતા પાણીનો ભરાવો થયો હતો અને લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો માર્ગો પર એકથી બે ફૂટ પાણી વચ્ચે પસાર થવું પડ્યું હતું.